પ્રશ્ન 1. નીચેના પ્રશ્નના ઉત્તર માટે આપેલા વિકલ્પોમાંથી સાચો ઉત્તર શોધીને તેના ક્રમ અક્ષર પ્રશ્ન સામે. 1. જુમાની વેણુ પ્રત્યેની લાગણીને શું કહેવાય? જવાબ ખ. પશુ પ્રેમ. 2. જુમો વેણુને ખવડાવવા રોજ શું ખરીદતો હતો? જવાબ ગ. ગદપ. 3. જુમો કોના ઉપર બેસીને પરણવા ગયો હતો? જવાબ ક. હાથી પર. પ્રશ્ન 2. નીચેના પ્રશ્નોના એક બે વાક્યોમાં ઉત્તર આપો. 1. પાડાનું નામ વેણુ કોણે પાડ્યું હતું? જવાબ: પાડાનું નામ વેણુ જુમાના કોઈ મિત્રએ પાડ્યું હતું. 2. વેણુનો બચાવ શક્ય ન લાગતા જુમો શો નિર્ણય કરે છે? જવાબ: વેણુનો બચાવ શક્ય ન લાગતા જુમો વેણુની સાથે મોતને ભેટવાનો નિર્ણય કરે છે. 3. જુમા સાથેની દોસ્તી અંત સમયે વેણુ કેવી રીતે નિભાવે છે? જવાબ: અંત સમયે પોતાની ગોદમાં ભરાઈને બેઠેલા જુમાને વેણુ માથું મારીને પાટાથી દૂર ફેંકી દે છે. આ રીતે અંત સમયે વેણુ જુમા સાથેની પોતાની દોસ્તી નિભાવે છે. પ્રશ્ન 1. નીચેના પ્રશ્નોના સવિસ્તાર ઉત્તર આપો. 1. જુમો અને વેણુ દિવસ દરમિયાન શું કરતા હતા? જવાબ: જુમો અને વેણુ દિવસ દરમિયાન આ પ્રવૃત્તિ કરતા હતા. જુમો વેણુની પીઠ ઉપર મોટી મોટી મશક ભરીને સવારના 5 વાગ્યે નીકળી પડતો. બધે પાણી આપ્યા પછી જુમો અને વેણુ બંને પાછા વળતા. જુમો રસ્તામાંથી ગાજર, ટામેટાં કે ભાજી પોતાના શાક માટે અને વેણુ માટે ગદપ ખરીદતો. વેણુ ગદપ ખાતો.
પછી જુમો સાંજ સુધી હોકો ગગડાવ્યા કરતો અને વેણુ માખીને ઉડાડવા કાન ખખડાવતો, આંખ મીંચીને ઊંઘી જતો અથવા જાગતો પડ્યો રહેતો. સાંજે વેણુ અને જુમો નદીકાંઠા સુધી ફરવા નીકળતા અને પાછા વળતા. 2. જુમાએ વેણુને બચાવવા કયા પ્રયત્નો કર્યા? જવાબ: જુમાએ સૌપ્રથમ વેણુના ફસાયેલા પગને આમતેમ મરડીને કાઢવાનો પ્રયત્ન કર્યો. પછી રસ્તા જતા બે યુવાનોને મદદ કરવા વિનંતી કરી, પણ એ યુવાનોએ તેને ફાટકવાળા પાસે જવાનું કહ્યું. એવામાં ટ્રેનનો સિગ્નલ મળ્યો. તેણે ફાટકવાળાને વિનંતી કરી, પણ અંદરથી ઘેર કોઈ માણસ નથી એવો જવાબ મળતા જુમો નિરાશ થઈ ગયો. આમ જુમાએ વેણુને બચાવવા અનેક પ્રયત્નો કર્યા. 3. વાર્તાના છેલ્લા વાક્યનું શું મહત્વ છે તે સમજાવો. જવાબ: વાર્તાના છેલ્લા વાક્યનું મહત્વ એ છે કે આજે પણ જુમા ને વેણુનો સંબંધ આત્મા રૂપે જીવિત રહી ગયો છે. તેથી આજે પણ દરરોજ સવારે જુમો ત્યાં આવે છે અને ત્રણ વાર વેણુ, વેણુ, વેણુ બોલીને તેના માનીતા પથ્થર પર ફૂલ મૂકે છે. આ વાક્ય એકબીજાનો પ્રેમ અને દોસ્તીની વફાદારીનું મહત્વ સમજાવે છે. પ્રશ્ન 2. નીચેના પ્રશ્નોના ઉત્તર વિચારીને લખો. 1. જુમાની જગ્યાએ તમે હોવ તો શું કરો? જવાબ: જુમાની જગ્યાએ જો હું હોત તો પાટા ઉપર ઊભા રહીને હાથ ઊંચા કરીને ટ્રેનને રોકવાનો પ્રયત્ન કરું. 2. શું બન્યું હોત તો વેણુ બચી ગયો હોત? જવાબ: પેલા બે યુવાન મિત્રોએ જો વેણુના ફસાયેલા પગને બહાર કાઢવામાં મદદ કરી હોત અથવા તો ફાટકવાળાએ સિગ્નલ ફેરવ્યું હોત તો વેણુ બચી ગયો હોત. 3. તમને ગમતા પ્રાણી માટે તમે શું કરો છો? જવાબ: મને ગમતું પ્રાણી ગાય છે. તેને હું લીલા ઘાસનો ચારો તથા ચોખ્ખું પાણી પીવડાવું છું. તેની જગ્યા સ્વચ્છ રાખું છું. તેને માટે છાપરાની વ્યવસ્થા કરી છે. તે બીમાર પડે કે તુરંત જ ઉપચાર કરાવું છું. રોજ સાંજે તેને ફરવા લઈ જાઉં છું. હું ગાયને ખૂબ વહાલ કરું છું. 4. આ વાર્તાનું શીર્ષક વેણુ રાખીએ તો તે માટેના કારણો આપો. જવાબ: વાર્તાનું શીર્ષક વેણુ રાખવાના કારણો. મૂંગું પશુ વેણુને પોતાના માલિક જુમા પ્રત્યે અપાર પ્રેમ છે, પણ જુમાની વાણીમાં પ્રગટતો પ્રેમને એ સમજી શકે છે. વેણુ અંત સમયે જુમાને માથું મારીને દૂર ફેંકીને બચાવે છે એ જુમા પ્રત્યેની વેણુની વફાદારી અને નિસ્વાર્થ પ્રેમ સૂચવે છે. વેણુ સમગ્ર વાર્તામાં કેન્દ્રસ્થાને છે. એ દ્રષ્ટિએ આ વાર્તાનું શીર્ષક વેણુ રાખીએ એ તે ઉચિત ગણાય. પ્રશ્ન 3. નીચે આપેલા શબ્દોના સમાનાર્થી શબ્દ લખો. શ્રીમંત. જવાબ: ધનવાન, અમીર.
2. દુર્ગંધ. જવાબ: બદબૂ, વાસ. 4. આનંદ. જવાબ: ખુશી, હર્ષ. 5. ગદપ. જવાબ: રજકો.